બોલ શ્રી રાંદલ માત કી જય. મારે મંદિરે આજે કીધા છે ભોજનિયા મન ભાવતા, વેલે રાયાવજો રાંદલમાં, આવતા ન લાગે વાર રે. સ્વાગતમાં પુષ્પની માળા તૈયાર છે, કોમળ કળીઓથી મેં ગૂંથેલો હાર છે. આનંદ આનંદ થશે હૈયામાં, પ્રેમ થકી પહેરાવતા, વેલે રાયાવજો રાંદલમાં, આવતા ન લાગે વાર રે. રૂપાના બાજોઠને કંચનના થાળ છે, સ્નેહ ભરી સામગ્રી સઘળી તૈયાર છે. એક પછી એક હું પીરસવા માંડું, આવે ઉછાળો ધરાવતા, વેલે રાયાવજો રાંદલમાં, આવતા ન લાગે વાર રે. ચૂરમાના લાડુ ને માવાની ધારી, પિસ્તાની બરફીને સેવ સુવાણી, પ્રેમે આરોગો લચપચતા લાડુ, થાક લાગ્યો છે મને વાળતા, વેલે રાયાવજો રાંદલમાં, આવતા ન લાગે વાર રે. દૂધીનો હલવો ને પૂરણ પોળી, બે પાડી રોટલી ઘીમાં જબોડી, વાર લાગી છે મને ઠારતા, વેલે રાયાવજો રાંદલમાં, આવતા ન લાગે વાર રે. જળ મારા ઘરનું જમનાનું માનજો, મુખવાસ કરીને એક વાત મારી માનજો. થાકું ના તમને જમાડતા, વેલે રાયાવજો રાંદલમાં, આવતા ન લાગે વાર રે. વેલે રાયાવજો રાંદલમાં, આવતા ન લાગે વાર રે. દીવડા જગમગ જગમગ થાય, આરતી દાડવા ગામમાં થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય. આરતી રાંદલ માની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. આરતી આરાસુર ધામે થાય, આરતી અંબા માની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. માડી, હું તો લાવી છું ફૂલડાનો હાર, માડી તમે પહેરો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. માડી, હું તો લાવી છું નિવેદના થાળ, માડી તમે જમો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. માડી, હું તો લાવી છું બીડેલા પાન, માડી તમે મુખવાસ કરો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. માડી, તમને ભક્તો કરે છે પ્રણામ, માડી તમને દુમાણી પરિવાર કરે છે પ્રણામ. આરતી ઝગમગ ઝગમગ થાય, દીવડા જુનાગઢ ગામે થાય. આરતી અમિત માંગને ઘેરે થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. આરતી મુંબઈ શહેરમાં થાય, આરતી નારાયણભાઈને અનીશભાઈને ઘેરે થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. આરતી દુવાણી પરિવારમાં થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. રાંદલ માત કી જય.